તો આજે આપણે તૈયાર કેમ થયા છે જણાવું તમને આગળ, બન્યા રહેજો બ્લોગમાં. આપણે સ્ટુડિયોવાળા ભાઈ પોતાના ફોટા પાડવા મળ્યા છે, એવું છે. અને આ જો દેર ફોજે બે ફોટા પડે છે. હવે અત્યારે જમી કાવીને તો નવરા છાસવી, તો હવે કદાચ ફોટા પડવા જઈશું.
શિંગડા એમ? શિંગોડા તો ભલે, મને એમ છે કે શિંગડા લાવ્યા કેમ?
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. મિત્ર, સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા બ્લોગમાં. તો આજે આપણે તૈયાર કેમ થયા છીએ જણાવું તમને આગળ, બન્યા રહેજો બ્લોગમાં. આપણે એક જગ્યાએ જવાના છીએ. જો અમે બે તૈયાર થઈ ગયા છીએ.
માથું ઓકે લાગે?
ઓકે ઓકે, રેડી જ લાગે છે. હાલો બહાર જઈએ છીએ એક જગ્યાએ, બન્યા રહેજો. શું કામ જઈએ છીએ ને શું કરીએ છીએ બધુંય તમને બતાવીશ. તો મિત્રો આપણે ફામે આવી ગયા છીએ અને લગ્ન અમારા બે વરસના છે. એક આ ભાઈ કાળા કપડાં પહેરે એને અને એક મારા. પણ pre wedding અત્યારે બીજાનું હાલે છે. તો સ્ટુડિયોવાળા ભાઈ પોતાના ફોટા પાડવા મળ્યા છે. તો હાલો જોઈ છીએ આપણા કઈ વારો આવે છે.
મિત્ર, સા દેવા આવ્યા છે. સા બા પીને પછી ફોટા પાડવી. બધા સા પી લઈ.
એમની તારે કેમ ઓલો એમની
જો.
હેલિકોપ્ટર ઉતારવું એમ ઘડી કમી લે હાલ હાલ.
તો મિત્રો, આપણે ફોટા પડવા આવી ગયા છે અને અહીંયા જો પોઝ ચાલી રહ્યા છે અને અહીંયા આપણા કેબા છે.
તો મિત્રો ફોટા બોટા તો આપણે ઘણા ખરા પાડી લીધા છે. હવે ધાર્મિક ભાઈ આઈફોનમાં કંઈક સેટિંગ કરે છે, ફોટા પાડે છે. એમાં શું પાડશે એટલે આઈફોનમાં
ફોટા પાડવાના છે.
એવું છે. અને આ જો આ દેર ફોજે બે ફોટા પડે છે. તો અમારે શું છે, ઘરના ભુવાન ઘરના ડાકલા, camera સ્ટુડિયો પાડવા બધા ઘરના છે. જઈ નવરો હોય તે પાડી લઈ, એવું છે બધું. એટલે તો મિત્રો બપોરના ચાર વાગી ગયા છે રોંઢાના, સોરી. અને વ્યૂ જો તમે અહીંથી, તડકો અને છાયો બધું મિક્સમાં છે. કેવા વાદળા છે. અને હા, એક વસ્તુ તો કહેતા રહી ગઈ કે આપણે છે ને પ્રી વેડિંગનું શૂટ કરીને તો એ હતા. પછી નાની અમથી થોડીક કામની મિટિંગ હતી, એ કામ બામનું બધું પતાવીને હવે અત્યારે જમી કાઢીને તો નવરા છાસવી. તો હવે કદાચ ફોટા પડવા જઈશું થોડી વારમાં. હવે પહેલાં આ ભૂખડીને ખવડાવી લઉં. તો મિત્રો રોંઢો પડી ગયો છે અને અમારા ધાર્મિક કંઈક નવું લઈને આવ્યા છે. શું છે ધાર્મિક ભાઈ?
સંતરા.
તો હાલો થોડુંક એવું છે ને ટેકો કરી લઈ. અમારે ખાવા પીવાનું શરૂ જ હોય કા ધારું હાલે જ નહીં અમારે ખાધા પીધા વગરનો.
તમારી બેન કાંઈ કામ ધંધો છે આખો દિવસ ખાધા સિવાય? તો મેં એક સંતરાની શેર ખાધી ને તો મને કે તમારે કચરું નાખવા જવાનું. જો આ ડોન છે ને બહુ ગોલા છે. પણ હવે જો આ અને પોપટા ને સૈણા અમે બે નામ કેવી, તમે આને શું કયો એ કોમેન્ટ કરજો.
એલા મમ્મી આ લઈ ઓલો હાર્દિક કે મફત લેવાનું કીધું હતા, તારા ભાઈબંધ છે ને વાડીએ લઈ જવાનું કીધા હતા.
હે સરસ, આપણે પૈસા ના લીધા, શાબાશ.
હા તો મિત્રો, અહીંયા મમ્મી આપણે હાટુ સિંગ સિંગવડા લઈને આવ્યા છે.
હું શિંગડા એમ શિંગોડા તો ભલે, મને એમ છે કે શિંગડા લાવ્યા કેમ.
શિંગોડા શિંગોડા શિંગોડા.
તમે આવું ક્યારે ખાધું છે કે નહીં ગઈશ, મને કમેન્ટ કરજો. આમાંથી છે ને આનો ખાવાનું હોય, આનો હોય, આ વ્હાઈટ વ્હાઈટ આવે ને એ ખાવાનું હોય.
કાકી કે હું ઓલા ઘેર કોબુ જોતી આવું, પણ પણ પછી મને ખબર પડી કે કોબી છે, કોબુ રમેશ કાકા કરે છે, એટલે ઈ રમેશ કાકા જ જોવા ગયા.
આ કબૂને જોવા નહોતા ગયા કાકી, સોરી પકડાઈ ગઈ.
પછી મને ખબર પડી.
સમજો છો ને ગાઈસ, એમ.